આજે 10 ઓગસ્ટ વિશ્વ સિંહ દિવસ. સિંહ ગુજરાતની આગવી ઓળખ છે. કહેવાય છે કે એક સમયે એશિયાઈ સિંહ ઘણા દેશોમાં જોવા મળતા હતા, જે સિંહ મધ્ય પૂર્વ એશિયાથી લઈને ભારત સુધી અને ભારતમાં પણ ઘણા રાજ્યોમાં ફેલાયેલા હતા. સમય જતાં તેમનો વસવાટ વિસ્તાર ઘટતો ગયો અને હવે તો માત્ર ગુજરાતના જૂનાગઢના ગીરના જંગલમાં એશિયાઈ સિંહ જોવા મળે છે. ત્યારે આજે વિશ્વ સિંહ દિવસ નિમિત્તે લખતર તાલુકાના ભાથરિયા ગામની પ્રાથમિક શાળા તથા લખતર રેલવે સ્ટેશન રોડ પર આવેલ શ્રી શિવમ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રી આદર્શ પ્રાથમિક શાળા ખાતે ગુજરાતનું ગૌરવ સમા એશિયાટિક સિંહોના સંવર્ધન માટે વિશ્વ સિંહ દિવસની સુંદર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળાના વિદ્યાર્થીઓ તથા શિક્ષકોએ ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો હતો. શાળામાં બાળકો દ્વારા સિંહ બચાવવા અંગે પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. ત્યારબાદ બાળકોએ સિંહના મોરા પહેરી ગામમાં જાગૃતિ ફેલાય તે માટે ગામમાં રેલી કાઢી હતી. કાર્યક્રમમાં શાળામાં બાળકોને સિંહ વિશેની ડોક્યુમેન્ટરી ફિલ્મ બતાવવામાં આવી હતી. અંતે બાળકો દ્વારા શાળાના પટાંગણમાં ગરબા ગાઈને આનંદ સાથે સિંહ દિવસની ઉજવણીનું સમાપન કરવામાં આવ્યું હતું.